સૌપ્રથમ વાત કરીએ મહત્વના સમાચારની, તો હાલમાં એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ. કર્ણાટકના સીએમ સિદ્ધારમૈયાને મોટો ઝટકો લાગ્યો છે. તો હાલમાં મળતા સમાચાર પ્રમાણે વાત કરીએ તો કર્ણાટકમાં સિદ્ધારમૈયાને મોટો ઝટકો લાગતા ચુકાદો સામે આવ્યો છે. સિદ્ધારમૈયાએ કરેલી અરજીને Karnataka હાઈકોર્ટે ફગાવી દીધી છે. તો સિદ્ધારમૈયાને હાઈકોર્ટમાંથી રાહત હાલ પૂરતી નથી આપવામાં આવી, તો સુપ્રીમ કોર્ટ જઈ શકે છે કર્ણાટકના સીએમ સિદ્ધારમૈયા. હાઈકોર્ટમાંથી હાલ તેમને રાહત આપવામાં નથી આવી, જેના કારણે તે સુપ્રીમ કોર્ટનું શરણું લઈ શકે છે. કર્ણાટકના સીએમ સિદ્ધારમૈયાને હાઈકોર્ટ તરફથી મોટો ઝટકો મળ્યો છે. હાલ પૂરતી હાઈકોર્ટ તરફથી કોઈ તેમને રાહત આપતી માહિતી મળી નથી. જમીન કૌભાંડમાં સિદ્ધારમૈયા પર ભ્રષ્ટાચારનો જે કેસ ચાલી રહ્યો છે તેને લઈને હાઈકોર્ટ તરફથી તેમને કોઈ રાહત મળી નથી. તેમણે એક અરજી કરી હતી, પરંતુ હવે હાઈકોર્ટમાંથી રાહત ન મળતા તેઓ સુપ્રીમ કોર્ટમાં જઈ શકે છે.